સુરતના એક યુવાને એક જ જગ્યાના ત્રણ પ્લોટ ત્રણ અલગ અલગ લોકોને વહેંચી પૈસા પડાવી લીધા હતા. આ મામલે પોલીસ ફરિયાદ થતા એલસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરત એલસીબી પોલીસે વરાછા પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે કેતનભાઈ મનસુખભાઈ બોરડની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે રાધેશ્યામ જયંતિલાલ દેવમુરારીએ ભરૂચના સંજાલી ગામે શુભમ પાર્કમાં વર્ષ 2015માં તેની પાસેથી પ્લોટ ખરીદ્યા હતા અને ત્રણેય પ્લોટ પૈકી રોકડા 3 લાખ રૂપિયા લીધા હતા. ત્યારે આરોપી કેતને વર્ષ 2016માં આ જ પ્લોટ જયસુખભાઈ કનુભાઈ સિરોયાને રાધેશ્યામભાઈની જાણ વગર બારોબાર ત્રણેય પ્લોટના અસલ દસ્તાવેજ વગર વહેંચી દીધા હતા અને આ જ પ્લોટ વર્ષ 2017માં મુકેશભાઈ શ્યામજીભાઈ સુરાણીને વહેંચી દીધા હતા. જેથી એક જ પ્લોટ ત્રણ અલગ અલગ વ્યક્તિઓને વહેંચી કેતન બોરડે પૈસા લઈ લીધા હતા. આ સમગ્ર મામલે રાધેશ્યામભાઈએ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ અમરોલી પોલીસ મથકમાં પણ એક ગુનો નોંધાયેલો છે. Bureau report, S24 news, Surat.